સંઘ પ્રદેશ દમણના નાની દમણ સાંગિયા શેરી પાસેથી પસાર થતા નમો પથ પર અવારનવાર અકસ્માતો થઈ રહ્યા છે, જેમાં કેટલાય વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પહોંચવા પામી છે. ત્યારે અગાઉ નમો પથ ન હતો એ સમયે સાંગિયા શેરી પાછળ એક મોટું વડલાનું ઝાડ હતું અને શેરીઓની મહિલાઓ વારે તહેવારે પૂજાપાઠ કરવા ઝાડ પાસે આવતી હતી, પરંતુ નમો પથ બનવાના કારણે રસ્તાના માર્જિનમાં મોટું ઘટાદાર વૃક્ષ આવતા તેને કાપીને હટાવવામાં આવ્યું હતું. ત્યારે નમો પથ સાંગિયા શેરી પાસે અવારનવાર બનતા અકસ્માતોને જોતા ગામની મહિલાઓ વૃક્ષને હટાવી દીધું હોવાને લઈ આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી હોય તેવી માન્યતા દાખવી રહી છે. ત્યારે અકસ્માતો થતા બંધ થાય તેવા આશય સાથે આજે સાંગિયા શેરીની મહિલાઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે યજ્ઞ હવન કરાવ્યું હતું અને 18 જેટલી શેરીઓના રહીશોને પણ આ યજ્ઞમાં હાજર રહેવા આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે ભાજપા મહિલા મોરચાના પ્રમુખ સિમ્પલબેન કાટેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પણ અવારનવાર બનતા અકસ્માતોને લઈ જવાબદાર તંત્ર સાંગિયા શેરી પાસેના નમો પથ પર આવી સ્થળ નિરીક્ષણ કરી સ્પીડ કંટ્રોલ થઈ શકે તેવા બેરિકેડ્સ અથવા તો અન્ય કોઈ વ્યવસ્થા પ્રશાસન ઊભી કરે તેવી અપીલ કરી હતી. સાથે શેરીના રહીશોએ પણ આ બાબતે પ્રશાસન ત્વરિત કોઈ કાર્યવાહી કરે એવી માંગ કરી છે.
કોણ? વાણી બીજેપી પણ.
આજે આપણે જોઈ રહ્યા છીએ કે નમો પરથી સમુદ્ર નારાયણ મંદિર સુધીનો એક સરસ રોડ બની રહ્યો છે અને બ્યુટિફિકેશન સરસ થઈ રહ્યું છે. એના કારણે ટુરિસ્ટ પણ ઘણા આવી રહ્યા છે. તો અહીંયા એક સાંગિયા શેરીનો એક વિસ્તાર છે જ્યાં ઘણા બધા એક્સિડન્ટો થઈ રહ્યા છે. હવે અમારા જે સમાજના લોકો છે એ બહુ ધાર્મિક લોકો છે, તો એમનું કહેવું છે કે અહીંયા વારંવાર એક્સિડન્ટો થાય છે, તો આપણે કંઈક તો એવું કરાવવું જોઈએ. એટલે પૂજા મહારાજ જોડે વાતો કરવામાં આવી અને પછી એક નિર્ણય લેવામાં આવ્યો કે અહીંયા એક સારો એવો હવન પૂજા થવી જોઈએ. તો આજે સવારે 9 વાગે આ તમામ ગામના લોકો, એટલે એવું નથી કે આ જ ગામના લોકો, અઢારે અઢાર શેરીના લોકોને લોકોએ આમંત્રણ આપ્યું છે આજે અહીંયા. ને એ પૂજા એટલા માટે કરવામાં આવી છે કે આ વિસ્તારની અંદરમાં પાછા એવા એક્સિડન્ટો ના થાય. આપણે જોઈ રહ્યા છીએ કે નમો પથ બહુ સરસ બન્યા છે, પણ એમાં એક પણ બમ્પર આપણે બનાવી નહીં શકીએ એવી રજૂઆત કરવામાં આવી હતી, પણ નહીં અહીંયા બનાવી શકે એવું હતું. તો એક્સિડન્ટો ઘણા થઈ રહ્યા છે. હું મીડિયાના માધ્યમથી પ્રશાસનને કહીશ કે અહીંયા એક્સિડન્ટો જે થઈ રહ્યા છે, આપણે નિરીક્ષણ કરીને જોવું જોઈએ કે શાના કારણે થઈ રહ્યા છે. અહીંયા બેરિકેડની જરૂર છે, અન્ય વસ્તુની જરૂર છે, તેનું ચોક્કસથી ધ્યાનમાં આવે. ને અમે ભગવાનને આજે તમામ લોકો એ જ પ્રાર્થના કરી રહ્યા છે કે અહીંયા પાછા કોઈને આવી રીતે એક્સિડન્ટ ના થાય એ માટે અહીંયા શાંતિપાઠ કરવામાં આવ્યો છે.
અમારે અહીંયા વલ્લા ઉઠા ને
કાઢી લખ્યા ને તે પૂજા હાટે કરેલા હતા, એટલા માટે અમે એને પાછા રોપાઈતા નહીં અમુને, એટલા માટે પૂજા કરીને એમ એક્સિડન્ટ અમે અહીંયા બહુ ચાર પાંચ હાટે થઈ ગયા, એટલે બધાને બીક ભરાઈ ગઈ કે કઈ પૂજાનું પૂજી વિધિ બાકી હશે, એટલા માટે અમે પૂજા કરીને આજે શાંતિ માટે કરાવી કથા અને શાંતિ હવન કર્યું મોટું.
ગુંદલાવ GIDCમાં આવેલી કેન્ટ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીએ અચાનક પોતાનું યુનિટ બંધ કરીને રાજસ્થાનમાં ટ્રાન્સફર થવાની શરૂઆત કરતાં કંપનીમાં કામ કરતી લગભગ 80 જેટલી મહિલા કામદારોએ ગેટ બહાર હોબાળો મચાવ્યો હતો. છેલ્લા 2 વર્ષથી અધૂરો પગાર મળતો હોવાનો આક્ષેપ કરતા મહિલાઓએ પોતાના બાકી પગારની માંગણી કરી હતી. ગુંદલાવ જીઆઈડીસી સ્થિત ઇલેક્ટ્રિક સામાનનું ઉત્પાદન કેન્ટ ઇન્ડસ્ટ્રીઝ પોતાનું યુનિટ બંધ કરીને રાજસ્થાનમાં ટ્રાન્સફર થવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી કંપનીમાં કામ કરતી લગભગ 80 મહિલા કામદારો આર્થિક સંકટમાં મુકાઈ ગઈ છે. મહિલાઓનો આક્ષેપ છે કે તેમને છેલ્લા 2 વર્ષથી માત્ર અડધો પગાર જ આપવામાં આવ્યો હતો અને હવે બાકીનો પગાર ચૂકવ્યા વિના કંપનીએ મશીનરી તથા માલસામાન ટ્રાન્સફર કરવાનું શરૂ કરી દીધું છે. આના પગલે મહિલા કામદારોએ કંપનીના ગેટ બહાર ભેગા થઈને હોબાળો મચાવ્યો હતો. મહિલાઓએ જણાવ્યું કે અમે વર્ષોથી અહીં મહેનત કરીએ છીએ, અમારું રોજિંદુ જીવન આ કામ પર જ નભે છે, પરંતુ ટાઈમસર પગાર ન મળવાથી અમે પરેશાન છીએ. હવે કંપની અમારો પૂરો પગાર આપ્યા વિના ભાગી રહી છે. કેટલીક મહિલાઓએ એવી ચીમકી પણ ઉચ્ચારી કે જો તેમના બાકી પગાર અને મહેનતાણું નહીં ચૂકવાય તો તેઓ કંપની બહાર આત્મહત્યા કરવા મજબૂર થશે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના ઔદ્યોગિક ક્ષેત્રમાં કામદારોની દયનીય સ્થિતિને પ્રકાશિત કરે છે, જ્યાં કંપનીઓના અચાનક બંધ થવા કે ટ્રાન્સફર થવાથી કામદારો નાણાકીય અનિશ્ચિતતાનો સામનો કરે છે. સત્તાધિકારીઓને આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને મહિલા કામદારોને તેમના હકનું મહેનતાણું મળે તે સુનિશ્ચિત કરવાની માંગ ઉઠી રહી છે.
જીઆઈડીસી ગુંદલાવ જૂની જીઆઈડીસી. અમે 80 લેડીસો અહીંયા નોકરી કરીએ. અમને 2 વર્ષથી પૂરતો પગાર મળ્યો નથી ને આ કંપની બંધ થવાની છે. આ કંપની ટ્રાન્સફર થઈ ચાલી રાજસ્થાન ને અમને હજુ અમારું કોઈ મળ્યું નથી. મશીન બધા અમારે બધા ભરાઈ ગયા છે ને તમને આપીશું આપીશું એમ કહેતા છે.
અમે બેરોજગાર.
આજે બધા અમે બેરોજગાર થઈ ગયા છે. 2 વર્ષનો પગાર અમારો જે વધેલો તે બી આપીશું એમ કે હજુ કંઈ મળ્યું નથી. કાલે અમને કીધું કે મશીન નહીં ભરાય ને તો અમને પહેલાં બધું તમારું જે નીકળશું તે જ ચૂકવીએ ને અમને ઘરે મોકલી દીધા. અને આજે અમારે 3-4 ટેમ્પા આવીને બધું સામાન ભરાવા લાગ્યું. આજે રજા હોવા છતાં અમે બધા અહીંયા પાછા આવ્યા.
બેરોજગાર થઈ ગઈ છે, એને રોજગાર હવે કોણ આપવાનું? અમને ટ્રાન્સફરના પૈસા અમે માંગેલા છે 3 લાખ રૂપિયા, તે છતાં પણ એ લોકો નથી એમ કે આ એમ કે કંપનીના રૂલ પ્રમાણે નથી આવતું એમ કે. અમારી ઘરની પરિસ્થિતિ એવી છે કે અમારે કમાવાળું કોઈ નથી. હું એક વિધવા બાઈ છું ને અહીંયા બધી બહુ બધી અહીંયા બહેનો છે કે એનો ઘરવાળો નથી, અહીંયા કમાવાનું કોઈ નથી, કમાતા છે અમે અહીંયાથી જ કમાવતા છે, કમાવાનું કંઈ જ નહીં મળે અમારે તો. આ કંપની પૈસા નહીં આપે તો હું તો ગેટ પર ફાંસી નાખીને મરી જવા. મારો સહારો કોઈ બીજું મળે જ નહીં. હવે અમે શું કરવાના? બધી તારાબેન દયાભાઈ નાયકા.
વલસાડમાં કમોસમી વરસાદથી કેરી ઉત્પાદનને મોટું નુકસાન. 7000 હેક્ટરમાં આંબાવાડી અને શાકભાજીના પાકને અસર. 16 ટીમોએ સર્વે કર્યો. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાએ ખેતી અને બાગાયત પાકોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લા બાગાયત અને ખેતીવાડી વિભાગના સર્વે મુજબ સૌથી વધુ નુકસાન કેરીના પાકને થયું છે. જિલ્લામાં 38,000 હેક્ટર જમીનમાં આંબાવાડી છે. ભારે પવન અને કમોસમી વરસાદના કારણે આંબા પરથી કેરીઓ ખરી પડી છે. આ ઉપરાંત શાકભાજી, ડાંગર અને શેરડીના તૈયાર પાકોને પણ ઘણું નુકસાન થયું છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ 16 ટીમોએ સર્વે હાથ ધર્યો છે. સર્વેમાં અંદાજે 7000 હેક્ટરથી વધુ વિસ્તારમાં કેરીના પાકને નુકસાન થયાનું સામે આવ્યું છે. શેરડી, ભીંડા, તુવેર અને અન્ય લીલા શાકભાજીઓમાં 15થી 20 હેક્ટર વિસ્તારમાં નુકસાનીની શક્યતા છે. ધરમપુર અને કપરાડા વિસ્તારમાં સૌથી વધુ નુકસાન થયું છે. આંબાવાડીમાં 20 ગામોના ખેડૂતોને અસર થઈ છે. હાલ 80% સર્વે પૂર્ણ થઈ ગયો છે. સર્વે પૂર્ણ થયા બાદ નુકસાનીનો રિપોર્ટ સરકારને મોકલવામાં આવશે અને ખેડૂતોને વળતર માટેના પ્રયાસો કરવામાં આવશે.
કરીને જે કમોસમી વરસાદ અને પવનથી જે પાકોને નુકસાન થયું, એમાં આપણે વહીવટીતંત્ર દ્વારા જે સૂચના મળે તે મુજબ આપણે 16 ટીમોની રચના કરી હતી. દરેક તાલુકામાં આપણે 80થી 90% સર્વે પૂરો કરી દીધો છે. આમાં ખાસ કરીને આંબાવાડિયા, કેળ અને શાકભાજી પાકોને વધારે નુકસાન જોવા મળ્યું છે. બાકીના જે પાકો છે, શેરડી અને ડાંગર, એમાં ખાસ નહિવત નુકસાન છે. ખાસ કરીને આંબાવાડી છે, આપણે 38,000 હેક્ટર છે, એમાં 33% કરતાં વધારે નુકસાન જો આપણે વાત કરીએ તો 6થી 7 હજાર જેટલું આમ ફિગર આપણે હાથમાં આવ્યું છે અથવા તો એમાં નુકસાન જોવા મળી શકે છે. અને જે આજે ફાઇનલ રિપોર્ટ આવે એ પ્રમાણે નુકસાન આપણે બતાવીશું. પ્રાથમિક રિપોર્ટ પ્રમાણે એમ જોઈએ તો મોટાભાગના ખેડૂતો જે આંબાવાડિયામાં છે, 1 હેક્ટરની મર્યાદા પકડીએ તો પણ આપણને 20,000 જેટલા તો મળી શકે.
આપણે ત્યાં જે હાલમાં આપણા જે ઊભા પાક છે આંબા, એમાં જે કેરીઓ છે તે ઘણી પડી ગઈ, ખેડૂતોની બી ઘણી રજૂઆતો હતી અને આ અન્વયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાથમિક સર્વે કરી અને રિપોર્ટ કરવા જણાવતા આપણે જિલ્લામાં લગભગ 16 જેટલી ટીમો બનાવી અને આ 16 ટીમોનું સર્વે કરતા આજે લગભગ સાંજ સુધીમાં આપણને ફાઇનલ રિપોર્ટ મળી જશે. આપણે કુલ 38,000 જેટલી હેક્ટરમાં આંબાનું વાવેતર છે. બે પાકો એવા છે કે જે પવનની તીવ્રતા કે વરસાદ પવન સાથે આવે ત્યારે આ પાકોને નુકસાન થઈ શકે, તો એવા આપણા લગભગ 42,000 હેક્ટરમાં આપણે સર્વેની કામગીરી ચાલુ કરેલી છે અને હાલમાં આપણે લગભગ 80થી 90% સર્વે ગઈકાલ સુધીમાં પૂર્ણ થઈ ગયેલો હતો અને આજે બાકીનો સર્વે પૂર્ણ કરી અને આ ટીમો જે છે એ ટીમો સાથે, તમામ ટીમો સાથે આજે અમે બેઠક કરી લીધી છે અને એ સર્વેનો રિપોર્ટ સાંજે 4 વાગ્યા સુધીમાં આપી દઈ અને એ રિપોર્ટ આવ્યા પછી અમે એને આગળની કાર્યવાહી માટે જિલ્લા વહીવટી તંત્રને રજૂ કરી.
ઉમરગામ તાલુકાના ભિલાડ પૂર્વ બજારે કમોસમી વરસાદના પગલે જાહેર માર્ગ પર પાણી ભરાઈ જતા ગંદકીનો માહોલ, સ્થાનિકોમાં રોગચાળો ફાટી જવાની દહેશત. વલસાડના ભિલાડ પૂર્વ બજાર વિસ્તારમાં હાલે વરસેલા કમોસમી વરસાદના પગલે નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા ઉભરી છે. પાણી દુર્ગંધ મારી રહ્યું છે અને રેલવે સ્ટેશન નજીક હોવાના કારણે વિસ્તાર ભરચક રહે છે. ત્યારે સેલવાસ વાપી જવા માટે પૂર્વ બજાર પસાર થઈ રિક્ષામાં સવારી કરતા પેસેન્જરોને પણ આજ પાણીમાં પગ મૂકી જવાની નોબત સામે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યાં ભરાયેલા પાણી સામે નાસ્તાની દુકાનો હોવાથી મચ્છરો અને માખીનો ઉપદ્રવ વધી રહ્યો છે. છેલ્લા 4 વર્ષ વરસાદની ઋતુમાં આ પરિસ્થિતિથી લોકો અને રાહદારીઓ ઝઝૂમી રહ્યા છે અને વરસાદના આગમન પહેલાં હાલે કમોસમી વરસાદમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ જવા પામતું હોય તો વરસાદની મોસમમાં શું હાલ થશે બજાર પૂર્વના લોકોનો? ત્યારે સંબંધિત અધિકારી અને તંત્ર સજાગ બની ઉદ્ભવેલી આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી વહેલી તકે સફાઈ કામગીરી આરંભે એવી આશા રિક્ષા યુનિયન અને સ્થાનિક લોકોએ જતાવી છે.
અહીંયા આ NH 48 પર 3 વર્ષથી કન્ટિન્યુઅસ અમે આ ખાતાના મેનેજમેન્ટને કે 48ના કર્મચારી લોકોને પણ તથા પંચાયતને પણ જાણ કરવામાં આવી ને આ સામે હોટલ છે, આ હોટલને લાગીને બી આ કંઈક એવું રોગચાળો ફાટી નીકળે એના માટે અમે આ લોકોને બહુ જાણકારી આપી. એ લોકોના કર્મચારી લોકોને સાથે લઈને પણ અમે ચાલ્યા, પણ આ લોકો અમને કોઈ પણ દાદ આપતા નથી ને કંઈક પર કાર્યવાહી કરતા નથી મળે. ને આ વસ્તુની અંદર કે પેલી આ સિઝન આટલી છે, થોડો વરસાદ પડ્યો એની અંદર આજ તમે જોઈ લો કે અહીં આમ પબ્લિક કે ભિલાડ જવા માટે કે સેલવાસ, અહીંયા આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અછાડ લાગે, આ બાજુ દમણ લાગે, અહીંયા પેસેન્જરો એટલા બધા ઉતરીને જાય છે કે તમે રૂબરૂ આવીને જોઈ શકો છો. આ કર્મચારી, સરકારી કર્મચારી લોકોને હું કહેવા માંગુ છું આ વસ્તુ કે જેથી કરીને તાબડતોબ પગલે આનો નિર્ણય કરીને અમને સાફ સફાઈ કરીને આ અમને આપે એવી નમ્ર વિનંતી સાથે અમે આ ભિલાડ બજારના તમામ વ્યક્તિઓ, રિક્ષા સ્ટેન્ડવાળા, ભિલાડ સેલવાસના, અછાડના આવીને જો કમસે કમ 1 કિલોમીટર સુધીની તો આ પાણીની સમસ્યા સર્વિસ રોડ ઉપર છે. આ તો આ સમસ્યાને દૂર કરવા માટે આ ખાતાના નમ્ર વિનંતી કરવામાં આવે છે.
સમસ્યામાં તો શું કે વરસાદના પહેલાં રસ્તા માટે જો પાણી ભરાઈ જાય છે, એની સમસ્યા વધારે પડતી આવે છે, તકલીફ પડે છે પબ્લિકને અને બધાને જ એમ તકલીફ હોય છે કે પાણી વધારે ભરવાથી નુકસાન થાય. જાણ કરવામાં તો પહેલાં વચ્ચે જણાવ્યું હતું, પણ કોઈ ઇન્ક્વાયરી કરતા નથી.